આ છે મારા હસબન્ડ. આમાં છે ને મેં ધનવેલ નાખી છે ને, આમ પૈસા આવવા માંડ્યા.
તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બહુ બધાની કોમેન્ટ હતી કે
કે કોમેન્ટ હતી કે તમારા હસબન્ડ કોણ છે, પ્લીઝ એને બતાવો. તો વ્લોગ જેણે સ્ટાર્ટ કર્યો છે એ જ તે મારા હસબન્ડ છે રાહુલ. તો હવે અત્યારે હું તૈયાર થાઉં છું, પાવડર લગાવી.
કેમ પાવડર લગાડે?
ભીલડી બનું છું, ભીલડી.
હું કામ ભીલડી બને છે?
ના, પછી બધાને બીડાવા જાવ નાના છોકરાને.
તું જાશો ક્યાં પણ?
અમે જાવી સવી અત્યારે હાલીને મંદિરે. તો ક્યાં જાવી સવી, શેનું મંદિર છે એ બધું હું તમને વ્લોગમાં બતાવીશ. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે બહાર. હાલો, ગોરી ગોરી થઈ ગઈ.
પાવડર લગાડ્યો છે, હજી એમને આમ કાળી જ લાગે છે.
ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા લેવાના છે એમ ચશ્મા.
હમ તું પહેરીશ?
હા, હાલો તો આપણે મળીએ બહાર બધાની. અહીંયા અમારો ખજાનો છે, એ કોઈ દી દેખાડાય નહીં કોઈની. હાલો તો મળીએ મિત્રો આપણે બહાર.
જો.
ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે ચાલીને આપણે પહોંચી ગયા છે અકવાડા લેક આગળ, અને મમ્મી આગળ જાય છે જો ઉઘાડા પગે. તો આપણે આગલા વ્લોગમાં જોયું હતું કે આપણે અકવાડા લેકમાં આવ્યા હતા. અહીંયા જો કાલે તો કોઈ માણસો નહોતું, અત્યારે પણ છે નહીં કોઈ, પણ આવશે જેમ સાંજ પડે એમ બધા આવે. તો હવે આપણે આગળ હાલતા હાલતા જ આવી શકીએ. હજી તો થોડુંક આઘું છે બહુ, તો મળીએ આપણે પછી. આપણે થોડાક આગળ હાલીને આવ્યા છે. જો આ બા ફરતેનું લોકેશન જોવો તમે, વાદળા અને આ કંઈક મંદિર આવ્યું છે હનુમાનજી દાદાનું. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. હવે આપણે જઈએ આગળ. હજી આપણે ચાલીને તો બીજા મંદિરે જવાનું છે, પણ આ વચ્ચે આવ્યું છે તો આપણે દર્શન કરતા જઈએ. અને આવી ગયું છે આપણું શીતળામાનું મંદિર. જો આ મેન રોડની કાંઠે જ છે, જે કોઈ અહીંયા આવે તો દર્શન કરવા જરૂર આવજો. આ એમનો ગેટ છે જો. તો આપણે અંદર જઈએ, દર્શન કરીએ. ચાલો, આ ફરતેનું લોકેશન. અંદર આવી ગયા છે માના દર્શન કરવા.
મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લેજો અને કોમેન્ટમાં જય સીતારામમાં જરૂર લખજો. હવે આપણે જઈએ આગલા મંદિરે, રામાપીરના મંદિરે જવાનું છે, તે હજી થોડુંક આગળ છે, તો આપણે જાવીએ હવે ત્યાં. ત્યાં સવી અડધે. અને જો મસ્ત વાડી ને લોકેશન એક નંબર છે. અને જો ઓલો લીલો માંડવો દેખાય ને ત્યાં આપણે જવાનું છે. અડધે પહોંચ્યા સવી ને મારો હાલ બે હાલ થઈ ગયો છે. હવે ઓલો માંડવો બતાવ્યો ત્યાં જવાનું છે, તો ભોગવા આવ્યા છે. ધીમે ધીમે મતરા મતરા જ આવી છે. તો ત્યાં જઈને તમને બતાવું કે શેનું મંદિર છે, કેવું ડેકોરેશન છે, તો ત્યાં જઈને આપણે મળીએ.
આપણે આવી ગયા છે દર્શન કરીને ઘરે. વાટમાંથી હું વસ્તુ લેવા હું લાવી?
શીંગ અને આના કોક તો એ ભાઈ એમ કહેતા હતા ઓળા, આને ઓળા કહેવાય
હમ મને નથી ખબર.
ખબર નહીં, કોમેન્ટમાં કહેજો તો આને શીંગ કહેવાય કે ઓળા કહેવાય કે ઈ બે એક જ નામ છે. તો આપણે લઈને આવ્યા છે શીંગ,
પાણીપુરી બનાવવાની છે.
આપણી ફેવરેટ પાણીપુરી અને કેળા, બનાના, બનાના જ કહેવાય ને.
હમ હમ
હાલો તો આજ આજે તો આપણે ખાવાનું છે. આ આ એક જ લાવ્યા સવી પેકેટ તૈયાર. આની આ રાહુલ હાટુ અને અમારે તો તળવાની છે પૂરી, એને કાંઈ તળેલી ભાવે નહીં એટલે એની હાટુ કા લઈ લીધું છે. અને જો આ
એવું છે.
દુકાને અમે ઊભા હતા ને તો મેં કીધું મને રૂપિયો આપો તો, તો રૂપિયો નહોતા આપતા. એ કે રૂપિયાની વસ્તુ કાંઈ ન મળે. એ કે અહીંયા દુકાને મને શરમ લગાડી છે કે રૂપિયાનું થોડું કાંઈ મળે. ત્યાં ચોકલેટના ડબ્બા પડ્યા હતા ને મને ચોકલેટ બહુ ભાવે, એને એમ કે ચોકલેટ માગશે, પણ મને ખબર પડે એવી કેડબરી રૂપિયા ન મળે, પણ હું આ ભાળી ગઈ હતી ને એટલે રૂપિયા માગતી હતી. આમાં છે ને ઓલી તળેલી મેગી આવે, બહુ મજા આવે. આ રૂપિયાનું જ તે મળે છે. જો આવું આવે,
હમ
મેગી હોય ને તળ સેવલી હોય ને તળીને ખાટી મીઠી, બહુ મજા આવે. લો તો
મારે નથી ખાવું, મને ન ભાવે. મારે તો આખું પૂરીનું પેકેટ ખાઈ જવાનું.
હાલો. હે હું એમાંથી બે લઈશ
તો તારી તો તું તળવાની છો ને, તો તું તળેલી ખાજે.
તોય તે. હેલો તો હવે હાથ વાગવા આવ્યા છે તો રસોઈ બસોઈ કરી નાખી. હું રાયડું પાડો છો? શેષ લેવા ગઈ હતી પણ એકલા ખીજાઈ ખીજાઈ જ કરે હો.
હમ હમ
હા ઘડીક બહાર ગઈ તો કે કા વહી ગઈ આ બધું મેકીને. શેષ લેવા હુવાનું છે, હુવાનું છે.
મારે અહીંયા હોવાનું છે એટલે.
શેષ લેવા ગઈ હતી પણ.
હમ
હા જો તો હવે ક્યાં લહકા કરવા માંડ્યા એમ.
હમ
જો હું એક મિનિટ એક ચિત્ર બતાવું, મેં દોર્યું છે હો મારી હાથે. જો મારી જેવું ગોળ ગોળ પાંડા છે, એમાં અમારા બે ના અક્ષર લખ્યા છે આર વી.
હમ
અને આમાં છે ને મેં ધનવેલ નાખી છે જો, એટલે એમથી એટલી લાવી હતી ને અહીંયા ઠેઠ પહોંચી ગઈ છે. એટલે અમારા ઘરે છે ને આમ પૈસા આવવા માંડ્યા. આ વેલથી પૈસા આવે હો એવું કે બધા, ખબર નહીં આવે છે કે નહીં. અમે તો અહીંથી અવડી મોટી થઈ ગઈ. જો ને ઓલું કામ કરતી હતી ને તો આવા ફૂદડા નીકળ્યા.
હમ
લે તો હવે કેટલા ફૂદડા છે એ બધા ફૂદડા લગાડ્યા. પછી આ ટેડી બિયર. વાત કહું મિત્રો, આ મારા અમારા શું કહેવાય લવની પહેલી નિશાની ટેડી બિયર. પહેલી વાર પહેલી વાર અપાયો હતો.
ઢીંગલો ઢીંગો
મેં તો એને અવડો મોટો કીધો હતો, પણ એ અવડું અમથું જ લઈને આવ્યા.
ઢીંગો. તારથી ઉપડે નહીં ને એટલે.
નહીં, હું એકવાર મોટો તો લઈશ જ તે.
હમ હમ
હા, બહુ ગમે. અને આપણે આ બધું ગોઠવી દીધું છે. જો આ આ કોણ છે ખબર?
ટકાળું કોણ છે
ટકાળું કાંઈ નથી, ટોપી પહેરી છે અને વાળે છે જો અહીંયા મોટા મોટા.
તો? હમ
તો છે ને આ હું છું, આ હું છું, આ મારા બર્થડેનો છે. આ મારા પપ્પા અને મારા મમ્મી અને અમારા બા. અમારા બર્થડે હતા ને, હું નાની હતી ને ત્યારના છે ફોટા. તો હું હાથ તે હું છે ને
હમ
મારા ઘરેથી સોરીને અહીંયા લેતા આવી અને એ લગાડી દીધા. હજી કેટલો એનો આખો આલ્બમ છે, હું આવતા વ્લોગમાં તમને બતાવીશ મારા બર્થડેનો. એમાં હું હજી નાની નાની જ છું. કેટલા બધા ફોટા છે હું તમને બતાવીશ. મેકી દેવી પાછું અશ્વિન. પછી સામે જો ઓલું લગનનું ઓલું મોટરમાં લગાડ્યું હતું ને,
એ તો તોડી નાખ્યું અડધું તો.
એ ઉંદરડા ખાઈ ગયા.
તે તોડી નાખ્યું ઉંદેડા. હું તો
હું નહીં, હું ઉંદરડી છું. જો પાછું
હું પાછું
ઉંદરડી કરવા મેં એ ઉંદરડા કાપી ગયા. હાલો તો હવે છે ને રાંધવાનું છે, મોડું થાય છે. પાણીપુરી બનાવી નાખવી, પછી ખાશું.
તો વિશાખા જોવો અત્યારે શું કરે છે તો.
એ પૂરી તલ રહી હું પૂરી.
હમ
જો કેસે કેવી આમ ફૂલે ને કેવી થાય જો તો.
હમ લે તો મને ખાવા દે.
હા અલે તમારા ભાગમાં એક વસી આવે. તમે તો એમ કીધું હતું ને હું આ નહીં ખાઉં, હું ઓલી તૈયાર લીધી ઈ જ ખાઈશ.
ચાખવા તો દે મને, કેમ થાય?
હાલે
ચાખવા તો દે.
હવે હું તમારે જેવું કોણ થાય?
લે
આ તમારામાં મારી પૂરી જો બળી ગઈ બચારી.
આ તો તે મને કાચી આપી,
કાચી નો કહેવાય, એ આવી જ આવે.
પડકી તળેલી નહોતી.
ઉભા રહો હમણાં આપું, ઘડી ખમજો હો.
લાઈને જલ્દી.
આપો પણ ભાઈ તારો. જો મિત્ર, આપણે એને છે ને કાશી બહુ લાગે છે ને, તો આપણે એને મસ્ત પૂરી તળીને દઈએ. હમણાં જોજો, તળાય છે, બુડબુડિયા થાય છે તેલમાં.
બળી ગયેલી નથી ખાવાની હો મારે.
તો તમે તો કીધું કાશી છે, તો હું હરખી તળીને દઉં છું તમને.
બસ લાવ હાલ ચાખવા જતા. ગરમ ગરમ નહીં દેતી હો.
ये લો, મુંહ ખોલો ઓર લે લો પૂરી.
હે,
લે લો.
ગરમ લાગે મને. ઠરી ગયેલી આપ.
મારી જેવી કાળી થઈ.
હમ તો તોય કાળે જ છો.
બસ એટલી તો થઈ રહેશે ના.
પૂરી કાળે થઈ રહેશે.
અને આ બટેટા છે ને એ સાલ ફોલવાના છે, તો સાલ ફોલી નાખો. હાલો, પછી હું સુંદો બનાવી નાખું.
ના ના
સાલ ફોલી આવો.
ના ના. જો તો મને કામ કરવાનું કહે છે ઈ. બટેટા ફોલ.
તો મિત્રો, તમે કોની બાજુ છો? થોડુંક કામ તો કરાવવું પડે ને.
તો મિત્રો પાણીપુરી ખાઈ લીધી છે. પાણીપુરી મસ્ત બની હતી, વિશાખાએ સારી બનાવી હતી. તો હવે વ્લોગને એન્ડ કરવાનો છે.
હા, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં કહેજો. તો બધાને આજનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. અને બધાની કોમેન્ટ હતી કે તમારા હસબન્ડને બતાવો, તો આ છે મારા હસબન્ડ, જોઈ લો, રાહુલ. તો કોમેન્ટમાં કહેજો કે આજનો વ્લોગ કેવો લાગ્યો અને મારા હસબન્ડ કેવા લાગ્યા એ પણ કહેજો. અને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye.